વિશ્વવંદનીય આ દુનિયાને તર્ક સાથે આગળ વધવાનું અને માનવતાનો સંદેશો આપનાર કોળી માતાના કુખે જેનો જન્મ થયો તેવા ગૌતમ બુદ્ધના ચરણોમાં વંદન. અત્રે ઉપસ્થિત યુવાનોના આદર્શ દિવ્યેશભાઈ, અહીંયા ઉપસ્થિત માવતર સમાન વડીલો, ભાઈઓ અને બહેનોને ચિરાગ ઝાલાના જય કોળી સમાજ. આજે આપણા માટે એક ઉત્સવ કહો તો ઉત્સવ, દિવાળી કયો તો દિવાળી, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કોળી પટેલ ભાઈઓ આજે એક સાથે ભેગા થયા છે. આ આપણા માટે આનંદનો ઉત્સવ છે. જ્યારે દક્ષિણ ગુજરાતમાં જ્યારે સંગઠનની વાત ચાલતી હોય ત્યારે હું એટલું ચોક્કસ કહીશ કે જે સમાજ પોતાનો ઇતિહાસ નથી જાણતો તે સમાજ ક્યારે ઇતિહાસ બનાવી નથી શકતો. એટલે સંગઠનની જ્યારે વાત આવે ત્યારે સંગઠનનું જો ઉત્તમ ઉદાહરણની મારે જ્યારે વાત કરવી હોય ત્યારે એક એવા મૌર્ય સામ્રાજ્યમાંથી આવેલ કોળી સમાજના દીકરા જેને અખંડ ભારતમાં જેણે રાજ કર્યું છે તેવા ચક્રવર્તી સમ્રાટ અશોકને હું યાદ કરીશ. મિત્રો, તમને યાદ નહીં હોય કેમ કે ઇતિહાસ ક્યારે આપણે વાંચવાની જહેમત નથી ઉઠાવી. જ્યારે અખંડ ભારત હતું ત્યારે આ દેશને સોનાની ચીડિયા ગણવામાં આવતું. આ દેશમાં વિશ્વવિદ્યાલયો હતી, નાલંદા, તક્ષશિલા, અને વિદેશમાંથી લોકો અહીંયા ભણવા આવતા. પચાસ લાખથી વધારે પુસ્તકો હતા નાલંદા વિશ્વવિદ્યાલયમાં. એવડી મોટી પુસ્તકાલય હતી. માનવ સેવાનું કામ કરેલું, પણ આપણે આપણા ઇતિહાસને ક્યારે ઉજાગર કર્યો નથી. મિત્રો, ચોર્યાસી હજાર તે સમયમાં બુદ્ધ સ્તૂપો સમ્રાટ અશોકના કાળમાં બનાવવામાં આવ્યા હતા. આજે ગામમાં એક મંદિર આપણાથી નથી બનતું. ચોર્યાસી હજાર. અને જ્યારે અખંડ ભારત હતું ત્યારે કોઈને એવી તેવડ નહોતી કે સમ્રાટ અશોકની સામે કોઈ મીટ માંડીને જોઈ શકતું.
આ સંગઠનની તાકાત છે. વસ્તી વધારે હોવા છતાં આપણે પરિવર્તન લઈ આવવામાં ક્યાંક ને ક્યાંક થોડાક ઉણપ છીએ. સંગઠન શક્તિ કલયુગે, કળયુગમાં સંગઠન શક્તિ એ જ મહાન છે. પણ આપણે અંદરો અંદરના વેરઝેર ભૂલી, ઈર્ષા ભૂલી, દરેક સંગઠનની સાથે રહી, એકાબીજાની સાથે રહી આપણે કાર્ય કરવું જોઈએ. આજે દોઢ મહિના પહેલા હું, ધર્મેશભાઈ અને અનિલભાઈ અમે દિવ્યેશભાઈની અમદાવાદ ખાતે મુલાકાતે ગયા આ જ કાર્યક્રમની રૂપરેખા માટે. ત્યારે અમે દોઢ કલાક લગી દિવ્યેશભાઈ સાથે બેઠા. જ્યારે વ્યક્તિને ત્યારે તમે ત્યારે જ્યારે રૂબરૂ મળો ને ત્યારે તમને ખબર પડે કે ખરેખર તે વ્યક્તિનું વ્યક્તિત્વ કેવું છે. દોઢ કલાકની ચર્ચામાં અમે બધી ચર્ચા કરી, રાજકીય હોય, શૈક્ષણિક હોય, દરેક પાસા ઉપર, પણ એક પણ બાબત દિવ્યેશભાઈ તરફથી મને નેગેટિવ મળી નથી. હું સ્પષ્ટ વક્તા છું. અહીંયા દિવ્યેશભાઈ બેઠા એટલે એની ખુશામત કરવી આપણો સ્વભાવ નથી, પણ જે વાસ્તવિકતા છે એ સમાજને રજૂઆત કરવી તે જરૂરી છે. આજે તમે યાદ કરો કે કોઈ એવો વિશ્વમાં કોઈ રાજકીય કોઈ નેતા ખરો જે પોતાના દેશ ઉપર આપત્તિ આવે, કોઈ આતંકવાદીઓ હુમલો કરે અને કોઈ રાજકીય નેતા પોતાની ગન લઈને કોઈ લડવા નીકળો હોય? એવો કોળી સમાજમાં એક જ શુરવીર હીરાભાઈ સોલંકી આ કોળીનો દીકરો છે, જે પોતાનો જીવ દાવ ઉપર રાખી લડવા નીકળી ગયા. આજે આપણે એવા સંગઠન સાથે તમે જોડાયેલા જવા જઈ રહ્યા છો. તમે જ્યારે હકની લડાઈ લડતા હોય, ન્યાયની લડાઈ લડતા હોય અને તમે જ્યારે સાચા હોય ત્યારે કોઈના બાપની બીક રાખવાની નથી, ખુમારીથી લડવાનું. અને જ્યારે અનિલભાઈ હોય કે દક્ષિણ ગુજરાતના કોઈ પણ કોળી ભાઈઓ હોય, જ્યારે પણ અનિલભાઈ આ સંગઠનમાં આગળ વધતા હોય અને લડતી તૈયારી હોય અને જ્યારે તમને કાંટા લાગે ને તેથી યાદ કરજો, તમારા ચપ્પલ બનવાની પણ અમારી તૈયારી છે ભાઈ. અને અહીંયા બેઠેલા ઘણા બધા કોળી ભાઈઓ છે, અમે બોલીએ જ નહીં, ઘણાને અનુભવ હશે. તમારી ઢાલ બનીને ઊભા રહેશું, તમારા માટે જેલમાં પણ જાશું, પણ તમે મક્કમ અને લડવા માટે તૈયાર હોવા જોઈએ. એટલે ભવિષ્યમાં જે થયું હોય, જે અન્યાયો થયા હોય, જે આપણે ગુમાવ્યું હોય, હવે કાંઈ ગુમાવવાનું છે નહીં. પણ એક સાથે એવા નેતૃત્વ જ્યારે તમને મળ્યું છે ત્યારે તમારે યુનિટીમાં રહેવાની ખાસ જરૂર છે. આજે તમે માર્કેટમાં કોઈ ફ્રૂટ લેવા જાઓ અને દ્રાક્ષનો એક લુમખો પડ્યો હોય, છૂટી દ્રાક્ષ હોય તો કિંમત કોની થાય?
ઝુમખાની કિંમત થાય. એટલે આપણે વિચારવાનું છે કે ઝુમખામાં રહેવું છે કે છૂટા છવાયા રહેવું છે. ગૌતમ બુદ્ધે કીધું છે કે અપો દીપો ભવ, તમે જ તમારું કલ્યાણ કરી શકશો શકશો. સમાજમાં જ્યારે તમે કોઈ સાથે સંગઠનમાં જોડાયેલા હોય ત્યારે તમારી એવી એક મહેનત કે પ્રયત્ન બને કે તમે પોતાની રીતે પોતે કેપેબલ બનો, પોતાનું કામ પોતે કરતા શીખો. બસ વધારે વાત નહીં કહેતા હું અહીંયા બે પાંચ જે મિત્રો છે અને જે આ સોફા બાંધીને જે ભાઈઓ બેઠા છે ને, આ એની પંદર દિવસની મહેનત છે. દરરોજ રાતે બબ્બે વાગે છે. અને ખાસ જે સિહોરની ટીમ ત્રણ દિવસ અગાઉથી અહીંયા આવીને જે મહેનત કરે છે, હજી દિવ્યેશભાઈ પાંચ દિવસ પહેલાં સિહોરની કોળી સેનાની ટીમ સુરત આવીને ગઈ છે ગયા રવિવારે. એક સમાધાન કોળી સેના અને યુવા કોળી એકતા સંગઠન સાથે મળીને બે પરિવારનું ગયા રવિવારે સમાધાન કરાયું છે, જેમાં આજીવન સજા પડે છે એ સમાધાન આપણે કરાયું છે. એટલે સંગઠન કોઈ બી હોય પણ સમાજમાં પરિવર્તન માટે જ્યારે લડાઈ હોય ત્યારે આપણે બધાએ સાથે મળીને તે પથ ઉપર ચાલવું જોઈએ. બીજું, અહીંયા હું બે જે યુવા ચહેરાઓ છે, દિલીપભાઈ અને જયસુખભાઈને પણ હું યાદ કરીશ કે આ છ દિવસ ત્યાં કન્ટિન્યુ પોતે રજા મૂકી આ કાર્યને સુડોળ અને ઉજ્જવળ બનાવવા માટે દિવસ રાત મહેનત કરે છે. તો તે પણ ભાઈઓને હું અહીંયા દિલથી આભાર માનું છું. અને જેટલા પણ આ સાફા પહેરીને જે પણ ભાઈઓ અહીંયા ઊભા છે, જ્યારે પણ આપણે અન્યાય થાય, સમાજની કંઈક જરૂરિયાત પૂરી પડે ત્યારે આપણે બધા એક આકલે ભેગા મળી અને કામ કરીએ તેવી આશા સાથે વિરમું છું. જય કોળી સમાજ, નમો બુદ્ધાય.